નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટર ઋત્વિક દરજી દ્વારા થઈ યુવતીને બોલાવવાનો થાઈ યુવતીને બોલાવવાનો મામલો. ઓર્થોપેડિક ડોક્ટર ઋત્વિક દરજીને કરાયા સસ્પેન્ડ. નવરાત્રી બાદ સ્થાનિક સ્વરાજની પેન્ડિંગ રહેલી ચૂંટણીઓ યોજવાના રાજ્ય સરકારના સંકેત. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીએ વહીવટીતંત્રને ચૂંટણી તૈયારીઓ માટે આપી સૂચના. જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ પર હુમલાને બજરંગ દળના આગેવાનો કાર્યકરો આતંકવાદી હુમલાને વખોડ્યો. આતંકવાદના પુતળાનું દહન કરી નોંધાવ્યો વિરોધ. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગ્રાન્ટેડ શાળાઓના સંચાલકો આરએમસી કચેરી પહોંચ્યા. ગ્રાન્ટેડ શાળાના સંચાલકોએ કમિશનરને રજૂઆત કરી છે. ગ્રાન્ટેડ શાળાના અધ્યક્ષ પ્રિયવદન કોરાટનું નિવેદન સામે આવ્યું. ગ્રાન્ટેડ શાળા સંચાલકોની રાજકોટ કમિશનરને રજૂઆત છે કે શાળાઓમાં ગરીબ પછાત વર્ગના બાળકોને શિક્ષણ પૂરું પાડવામાં આવે, બાળકોને ભણાવવા ન દેવા હોય તો Gujarat નું શિક્ષણ ઠપ કરી દો તેવું નિવેદન સામે આવ્યું છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે. વિપુલ, રાજકોટમાં ગ્રાન્ટેડ શાળાના સંચાલકો આરએમસી કચેરીએ પહોંચ્યા અને જે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા તેને થોડું વિગતવાર સમજાવશો?
જી હા, જો વાત કરવામાં આવે તો ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો વાત છે તે સમગ્ર રાજ્યભરમાં છે તે એનઓસી અને બીયુ સર્ટિફિકેટને લઈને છે તે ચકાસણી ચાલી રહી હતી અને સૌથી મોટું નુકસાન છે તે શાળા સંચાલકોને ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એ ગઈકાલે પણ છે તે મુખ્ય પ્રધાન સાથે છે તે શાળા સંચાલકોની બેઠક ચાલી હતી અને ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજકોટના જે શાળા સંચાલકો છે તેમાં પણ છે તે હાલ એક રોષની લાગણી થવાય છે, કારણ કે આવતીકાલથી છે તે એ નવા સત્રની શરૂઆત થવા જઈ રહી છે, પરંતુ શાળા સંચાલકોને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી કે જે સંચાલકો પાસે બીયુ સર્ટિફિકેટ અથવા તો એનઓસી એના સાધનોને લઈને છે તે સીલ કરવામાં આવ્યા છે તેવા એકમોને શાળાઓ ખોલવી કે નહીં તે બાબતે પણ કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં નથી આવી. ત્યારે ગ્રાન્ટેડ શાળાઓના સંચાલકો છે તે આરએમસી કચેરી ખાતે પહોંચ્યા હતા અને કમિશનરને છે તે રજૂઆત કરી હતી કે જે આ સમગ્ર જે આ સીલિંગની કામગીરી ચાલી રહી છે તે બાબતે છૂટછાટ આપવામાં આવે, કારણ કે જે આવતીકાલથી છે તે શાળાઓ ચાલી રહી છે અને ગ્રાન્ટેડ શાળાઓમાં છે તે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો છે તે શિક્ષણ મેળવતા હોય છે, જેમના ઉપર છે તે મોટી અસર પડશે, કારણ કે જો શાળા શરૂ કરવામાં નહીં આવે તો તેમના શિક્ષણ ઉપર અસર પહોંચશે. સાથે જ જણાવ્યું હતું કે જો કોઈ પણ પ્રકારનો યોગ્ય નિર્ણય થોડા દિવસમાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં સમગ્ર રાજ્યભરની જે શિક્ષણ વ્યવસ્થા છે તે ઠપ કરવામાં આવશે, કારણ કે રાજકોટની સિત્તેર થી વધુ ગ્રાન્ટેડ શાળાઓના સંચાલકો છે તે આરએમસી કચેરી ખાતે પહોંચ્યા હતા, કારણ કે તેમની રજૂઆત એક જ હતી કે જે સીલ મારેલી શાળાઓ છે તેમના શિક્ષણ બાબતે કઈ રીતની કામગીરી કરવી તેને લઈને છે તે રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ જે યોગ્ય પ્રતિસાદ ન મળતા છે તે આગામી દિવસોમાં છે તે રાજ્યભરનું શિક્ષણ ઠપ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે કારણ કે ગ્રાન્ટેડ શાળાઓને લઈને હવે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો આ શિક્ષણ પૂરું પાડવામાં નહીં આવે ગરીબ પછાત વર્ગના બાળકોને તો આગળ Gujarat નું શિક્ષણ ઠપ્પ પણ કરી દેવામાં આવશે. તો બીજી તરફ રાજકોટથી જ વધુ એક મહત્વના સમાચાર. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળનો મુખ્યપ્રધાને ઉધડો લીધો. શાળા સંચાલકોને મુખ્યપ્રધાને સ્પષ્ટ વાત કરી દીધી કે નિયમોમાં કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે. ફાયર એનઓસી, બીયુ પરમિશનને લઈને કોઈ પણ બાંધછોડ નહીં કરવામાં આવે. સ્વનિર્ભર શાળા સંચાલકો આરએમસી કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે કમિશનરને રજૂઆત કરી હતી. આવતીકાલથી નવા સત્રની શરૂઆત કરવી કે નહીં તેવો સવાલ પણ કર્યો, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાયા છે. વિપુલ, સ્વનિર્ભર શાળા સંચાલકના મંડળો જે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા તે જણાવશો અને સાથે સાથે મુખ્યપ્રધાને તેમનો ઉધડો લીધો છે બાંધછોડ નહીં કરવાને લઈને, તેને લઈને પણ વિગતે માહિતી આપશો.
જે જો વાત કરવામાં આવે તો ગઈકાલે છે તે રાજકોટના જે પદાધિકારીઓ છે તેઓ છે તે મુખ્ય પ્રધાન પાસે પહોંચ્યા હતા એનઓસીને અને તેને લઈને છે તે સમગ્ર રજૂઆત કરવા માટે. સાથે જ તે સ્વનિર્ભર શાળા સંચાલકોના જે પ્રમુખો છે અને તેના આગેવાનો અને સભ્યો છે તે પણ છે તે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. મુખ્ય પ્રધાન સાથે તેઓએ વાત કરી હતી અને હકારાત્મક પ્રતિસાદ મળે તેવી લાગણી સાથે તેઓ પહોંચ્યા હતા કે જે એનઓસી અને જે બીયુ સર્ટિફિકેટ છે તેમાં છે તે બાંધછોડ કરવામાં આવે, સાથે જ તે એ ઇમ્પેક્ટ ફી ભરેલી છે તેઓના જે સીલ કર્યા છે તે ખોલી તાત્કાલિક અસરે ખોલી દેવા માટેની માગણી કરવામાં આવી હતી. પરંતુ સમગ્ર મામલે છે તે મુખ્ય પ્રધાન છે તે એ કડકાઈથી છે તે જણાવ્યું છે કે એનઓસી અને જે બીયુ સર્ટિફિકેટ છે તેમાં કોઈ પણ પ્રકારની છે તે બાંધછોડ કરવામાં નહીં આવે. સાથે જ જે ઇમ્પેક્ટ ફી ભરેલી છે તેવા પણ એકમોને છે તે તાત્કાલિક અસરથી ખોલવામાં નહીં આવે, કારણ કે જે જે આ અગ્નિકાંડ સર્જાયો છે અને ત્યારબાદ આવતીકાલથી તે નવા સત્રની શરૂઆત થઈ રહી છે, તો જેથી લઈને જે ફાયરના સાધનો એનઓસી હોય કે પછી બીયુ સર્ટિફિકેટ હોય અથવા તો અન્ય કોઈ પણ પ્રકારના સાધનોને લઈને છે તે કચાશ ન રહી જાય અને જે ભૂલ થઈ છે તે ભૂલ ફરીથી ન દોરાય તે માટે છે તે મુખ્ય પ્રધાને પણ છે તે કડકાઈથી અને જે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે તેને છે તે ઉધડા લીધા હતા, કારણ કે જે માગણી કરવા ગયા હતા કે તેમને છૂટછાટ આપવામાં આવે, પરંતુ તે છૂટછાટ આપવાની છે તે મુખ્ય પ્રધાન દ્વારા છે તે ના ફરમાવવામાં ફરમાવવામાં આવી હતી. ત્યારે ત્યારબાદ છે તે આજે તેઓ આરએમસી કચેરી ખાતે પહોંચ્યા હતા અને કમિશનરને રજૂઆત કરી હતી કે આવતીકાલે છે તે શાળાઓ શરૂ કરવી કે નહીં તે બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ત્યારે કમિશનર દ્વારા છે તે નિવેદન આપવામાં આવ્યું છે કે એ આજ સાંજ સુધીમાં છે તે સમગ્ર મામલે છે તે એ જે માહિતી આપશે સ્વનિર્ભર શાળા સંચાલકોને કે આવતીકાલે છે તે નવા સત્રની શરૂઆત કરવી અથવા તો આગામી દિવસોમાં લંબાવવું. તો તે બાબતે સ્વનિર્ભર સંચાલકોએ જણાવ્યું હતું કે જો આ સમય છે તે લંબાવવામાં આવશે તો શિક્ષણ સત્ર છે તે ટૂંકું થઈ જશે અને જેથી કરીને વિદ્યાર્થીઓના ભવિષ્ય અને સાથે શિક્ષણ ઉપર પણ છે તે મોટી અસર જોવા મળશે, કારણ કે વેકેશનનો સમય હતો તે પૂર્ણ થવા જઈ રહ્યો છે, પરંતુ જે હાલ છે તે શાળાઓ છે તે સીલ કરવામાં આવી છે, તો જેના કારણે છે તે શિક્ષણ ન આપી શકાય તેવી અવસ્થામાં છે, તો વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર અસર થશે તેવી પણ છે તે તેઓ દ્વારા છે તે હાલ માહિતી આપવામાં આવી હતી.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો આ જ રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અત્યારે વિવાદ જે ચાલી રહ્યો છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે, કારણ કે બીયુ પરમિશન, ફાયર એનઓસીને લઈને અચાનક જાગેલા તંત્રએ જ્યારે રાજ્યભરમાં તપાસ કરી, રાજકોટમાં જ્યારે તપાસ કરી તો ઘણી એવી શાળાઓ, ઘણી એવી કોલેજો મળી આવી કે જ્યાં ફાયર એનઓસી હતા જ નહીં, જેના કારણે એમને સીલ કરવામાં આવ્યા છે. હવે સમય થઈ ગયો છે વેકેશન ખુલવાનો, શાળાએ આવવાનો, પરંતુ શાળાઓ તો બંધ છે. હવે એનું કોઈ નિરાકરણ જલ્દી આવે તેવી આશા રાખીએ છીએ. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતની સ્મીમેર હોસ્પિટલ, જેનો એક વિવાદ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર ઋત્વિક દરજી કે જેમણે એક થાઈ યુવતીને બોલાવી હતી, તેને લઈને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમબીબીએસના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા હતા ડોક્ટર ઋત્વિક દરજી. ડોક્ટર ઋત્વિક દરજી વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવામાં આવશે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, આજે સ્મીમેર મેડિકલ કોલેજનો આ મામલો સામે આવ્યો છે, થાઈ યુવતીને બોલાવવાનો મામલો, તેને લઈને વિગતે જણાવશો, શું હતો મામલો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકા સંચાલિત સિનિયર હોસ્પિટલ અને મેડિકલ કોલેજ આવેલી છે, જ્યાં રેસિડેન્ટ ડોક્ટરોને માટેની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં એક ડોક્ટર હતા જે ઋત્વિક દરજી નામના ડોક્ટર હતા, જે અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા હતા અને તેણે એક થાઈ ગર્લને બોલાવી હતી પોતાના રૂમ પર. ત્યારબાદ બંને વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો અને ત્યારબાદ આ ડોક્ટર દ્વારા આ થાઈ ગર્લને માર મારવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અર્ધનગ્ન અવસ્થામાં આ જે યુવતી જ્યાં બોલાવવામાં આવી છે તે બહાર નીકળી ગઈ હતી અને બૂમાબૂમ કરવામાં આવી હતી. ત્યાંના સિક્યુરિટી સ્ટાફને બોલાવવામાં આવ્યો હતો અને સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસ સ્ટેશનની અંદર આ મહિલા પહોંચી હતી અને ત્યારબાદ જે સ્મીમેર હોસ્પિટલના ડીન છે તેના દ્વારા તપાસ કરવામાં આવી હતી અને જે આખરે ખાતાકીય તપાસ બાદ જાણવા મળ્યું હતું કે આ ઋત્વિક દરજી જે છે એ વ્યક્તિ દ્વારા જ આ મહિલાને બોલાવવામાં આવી હતી. તેના આધાર પર આ એમબીબીએસના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા ઋત્વિક દરજીને આખરે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે સાથે તેમની વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ કરવામાં આવી રહી છે, કારણ કે આ પ્રકારનો જયારે મેડિકલ કોલેજની અંદર જયારે ડોક્ટર લેવલના જે વ્યક્તિ હોય છે તેના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરતા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી છે.
માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ડોક્ટર કે જેમને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તેમની વિગતે તપાસ પણ કરવામાં આવશે, કારણ કે આ પહેલા પણ ઘણા વિવાદમાં આ ડોક્ટરનું નામ આવી ચૂક્યું છે. એટલે હવે જ્યારે ફરી થાઈ યુવતી બોલાવવાના મામલે તેમનું નામ સામે આવ્યું એટલે આખરે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હવે ખાતાકીય તપાસ પણ થશે. આગળ વાત કરીએ, વધુ એક મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં રસ્તામાં નડતર રૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટના હુકમનો મામલો છે. વીએચપી અને સ્થાનિક લોકો ભેગા થયા અને સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે તેવી પણ માહિતી મળી રહી છે અને આ નિર્ણય પર પરત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાયા છે. હિતેશ, આજે હાઈકોર્ટ દ્વારા હુકમ હતો મંદિર હટાવવાને લઈને, શું સમગ્ર વિવાદ હતો તેને લઈને જણાવશો અને હાલ કેવા પ્રકારની માંગ કરવામાં આવી રહી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રીતે સુરતના અલગ અલગ રસ્તાઓ પર નડતરૂપ અને રસ્તાની વચ્ચે આવતા જે મંદિરો છે, બાર જેટલા પૌરાણિક મંદિરો છે તેને હટાવવા માટે હાઈકોર્ટ દ્વારા હુકમ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને તેનો વિરોધ સુરતના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે તેઓએ આવેદનપત્ર આપ્યું છે, કલેક્ટરને આવેદનપત્ર આપી પાર્ટીને માંગ કરી છે, જેમાં એને બધે મુખ્ય માંગ હતી કે જે રીતે જમ્મુ કાશ્મીરની અંદર શ્રદ્ધાળુઓના બસ પર હુમલો કરવામાં આવ્યો હતો અને તે હુમલાની અંદર આજે ગુનેગારો હોય છે તેઓની કડકમાં કડક સજા થાય, આતંકવાદી હોય તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે સાથે જે મંદિરો હટાવવાની, જેટલા બાર જેટલા પૌરાણિક મંદિરો છે જેને મંદિર હટાવવાની જે નોટિસ આપવામાં આવી છે તે નોટિસ પરત લેવામાં આવે, નકર નહીં. જો નોટિસ પરત લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કારણ કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે રીતે કોઈ પણ સરકાર હોય પરંતુ અમે હિન્દુવાદી છે, હિન્દુ કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ કાર્ય હોય તેમાં પ્રથમ મુખ્ય વિશ્વ હિન્દુ પરિષદ હોય છે. એટલે કે મંદિરો હટાવવાની જે માંગ કરવામાં નોટિસ આપવામાં આવી છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે બાર જેટલા મંદિરો કે જે રસ્તામાં નડતરરૂપ હતા તેમને હટાવવા માટે હાઈકોર્ટના હુકમને લઈને હવે આ નિર્ણય પરત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. રહીશો દ્વારા સુરત કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવશે.
આજે બે વિષયની રજૂઆત છે, બે વિષયના આવેદનપત્ર છે. પહેલો વિષય છે એ અખિલ ભારતીય બજરંગ દળ દ્વારા આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જતા જે બસ ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો છે, આ હુમલાના વિરોધમાં આખા દેશમાં બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અને બીજો વિષય છે સુરત મ્યુનિસિપાલિટી કમિશનર દ્વારા સુરતની અંદર અગિયારથી બાર જેટલા પૌરાણિક મંદિરો છે જે દોઢસો બસો સો વર્ષ જૂના છે અને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે, તો આ મંદિરો ન તૂટે એના માટેને અમે એક આવેદનપત્ર માટે આપીએ.
હિન્દુત્વની વાત કરવાની સરકાર છે તો પણ આવા કૃત્યો થઈ રહ્યા છે, મંદિરો તોડવાના, શું કહેશો?
હિન્દુત્વની વાત કરી અને જે મંદિરો તોડવાની વાત છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હર હંમેશ તટસ્થ રહ્યો છે, હિન્દુત્વ હિન્દુઓની સાથે રહ્યો છે. અમારે કોઈ રાજકીય પાર્ટી હારે લેવા દેવા નથી. હિન્દુત્વની વાત કરવાવાળા અલગ હોય છે અને હિન્દુત્વનું કામ કરવાવાળા અલગ હોય છે, લોકોને ખબર જ હોય છે. એટલે અમુક વખતે હિન્દુત્વની બાબતમાં ભારતીય જનતા પાર્ટીને પરિષદ સપોર્ટ આપતો હોય છે, પણ આવી કોઈ પણ બાબતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મંદિર તૂટે એ બાબતમાં કોઈ પણ સરકારમાં સહન કરશે નહીં.
વર્ષો જૂના મંદિરો છે, તોડવામાં આવશે, આગળ કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, રણનીતિ રહેશે તમારી?
આગળ પણ મીડિયા અને પોલીસ કર્મીઓને પણ ખબર છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જ્યારે આક્રમકતાથી કામ લે છે ત્યારે જેલ જવા સુધીની તમામ તૈયારીઓ હારેના અમારા કાર્યકર્તા છે, એ સૈનિક છે, સિંહ છે, એટલે જેલ જવા પણ તૈયાર થશે, પણ મંદિર કોઈ પણ પ્રકારે તૂટવા નહીં દે.
આગળ વાત કરીએ છોટાઉદેપુરના બોડેલી તાલુકાના કેળની ખેતી કરતા ખેડૂતોને ફરી એકવાર કુદરતી કોપનો ભોગ બનવાનો વારો આવ્યો. ભારે મહેનત બાદ ઉપજ મેળવવાનો સમય આવ્યો ત્યારે તેમની આશા પર હવે પાણી ફરી વળ્યું છે. કેળની ખેતી કરતા ખેડૂતોએ અગિયાર માસ સુધી સતત મહેનત કરી. લીલાછમ કેળના છોડ પર ફળ આવી ગયા, પણ એક એવું વાવાઝોડું આવ્યું અને તમામ છોડ જમીન દોસ્ત થઈ ગયા. મોંઘાદાટ બિયારણ નાખ્યા, કડી મહેનત કરી, દેવું કરીને ખર્ચ કરી અને જ્યારે ઉપજ મેળવવાનો વારો આવ્યો ત્યારે વરસાદ અને વાવાઝોડા કેળના ખેતરને તહેસ નહેસ કરી નાખ્યા. ઉપરા છાપરી ખેતીમાં નુકસાન વેઠતા ખેડૂતોએ ફરી ખેતી કરવા માટે દેવું કર્યું ત્યારે વાવાઝોડાએ વિનાશ વેરતા ખેડૂતોને ફરી દેવામાં ડૂબવાનો વારો આવ્યો છે. ત્યારે નુકસાનીને લઈ કંગાળ થવાના આરે આવેલા ખેડૂતો નેતાઓ પર આક્રોશ ઠાલવી ઠાલવી રહ્યા છે. જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડશે ત્યારે તેમની પડખે રહેવાના વચન આપતા નેતાઓ ફક્ત તેમનો તેમના વોટ લઈ ગયા અને તેમને સરકારમાં બેસાડ્યા, પણ એ જ નેતાઓને જાણે તેમની ચિંતા જ નથી. આટલું નુકસાન થયા બાદ પણ નેતાઓ તેમની દશા જાણવા માટે ફરક્યા પણ નથી.
જેવું ગઈકાલે વાવાઝોડું આવ્યું હતું બોડેલી વિસ્તારમાં, માખણી ગામમાં, તો ઘણા ખેડૂતોએ જાણ કરી હતી કે નુકસાની થઈ છે કેળમાં. જાણ થતાં અમે તાત્કાલિક હાજર થયા છીએ અહીંયા કે કેટલું નુકસાની છે કેળના પાકમાં. જેમાં અમે સવારથી સર્વે કરતા છીએ, એમાં સાઠથી સિત્તેર હેક્ટર જેવું અત્યારે બોડેલી જૂથ, માખણી જૂથ ગ્રામ પંચાયતમાં સર્વે કર્યું છે.
હવે જે પ્રમાણે એમને વળતર મળવા મળવા લાયક હશે એ પ્રમાણે એમને ખેડૂતોને વળતર મળે એવો પ્રયત્ન કરીશું.
ખરેખર આ જે વાવાઝોડું વિકૃત પરિસ્થિતિમાં આવ્યું, ખરેખર ખેડૂતની જે દુર્દશા છે, આજે ખરેખર અહીંના સ્થાનિક કોઈ બી નેતા, ધારાસભ્ય હોય, જિલ્લા પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય, કોઈ બી, આજે તમને ખેડૂતોને જે જનતા તમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે, એ પ્રતિનિધિ શા માટે બનાવ્યા? એક લોકોની સેવા અને દેખરેખ માટે. આજે આટલું બધું જંગી તોફાન એકદમ ભયંકર આવ્યું, આજે ખેડૂતોને પાયમાલ થાય એ રીતે પરિસ્થિતિમાં ખરેખર કેળોનો પાક નષ્ટ થઈ ગયો. ખરેખર ધારાસભ્યને બી વિનંતી, જિલ્લા પ્રમુખને બી વિનંતી, તાલુકા પ્રમુખને બી વિનંતી, ખરેખર તમે ખુરશી માટે તમે મત લેવા આવો કે જનતાની સેવા કરવા માટે? ખરેખર જો એમને લાગણી ખેડૂતની હોય, જે તમને ખેડૂતની લાગણી હોય તો ખેડૂત પાછળ તમે દોડીને આવતા હોય. ખરેખર એમને ખુરશીની પડેલી છે. આજે કોઈ એવો નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ આજ સુધી, કાલે સાડા પાંચથી પોણા સોના ગ્રામમાં આવી પરિસ્થિતિ બની, પણ આજ સુધી કોઈ નેતા કોઈ ખેડૂતને પડખે આવીને ઊભો રહી. ખરેખર એ લોકો ખરેખર ખુરશીમાં લઈ ગાંધીનગરમાં ભૂગર્ભમાં છે કે જિલ્લા પંચાયતમાં ભૂગર્ભમાં એ ખબર પડતી નથી. ખરેખર આવા એક જનતાની સેવા માટે એક પત્રકારો દોડીને આવતા હોય તો ખરેખર જનતાને ખેડૂતો માટે પત્રકાર જ ભગવાન કહેવાય. આજે ખેડૂતનો અવાજ ઉઠાવતા હોય તો કોઈ પત્રકાર જ ઉપાડતા હોય. ખરેખર નેતાઓને એવું જાણવું જોઈએ કે ખરેખર આ આ વિસ્તારની અંદર આવી પરિસ્થિતિ છે તો ખરેખર અધિકારીઓને દોડતા કરવું જોઈએ. ખરેખર મામલેદાર છે, ટીડીઓ સાહેબ છે કે કલેક્ટર સાહેબને જાણ કરવી પડે કે એ જગ્યાની અંદર નિરીક્ષણ કરી અને ખરેખર ખેડૂતોને તાત્કાલિક લાભ મળે અને ખેડૂત કંઈક બેઠો થાય ને કંઈક એક કરીને પછી ખેડૂત પાછો કંઈક બીજો પાક કરીને જમતમ કરીને એનું પેટ ભરી ગુજરાન ચલાવે. એ અમારે કેળાની પરિસ્થિતિ એવી છે કે આજે ખાલી દોઢ મહિનાની અંદર મારે કેરું જો ખરેખર કેરું મારે ટાઈટ થઈને કપાતું તો બે પાંચ પૈસા ભારતો હતા. જે ખરેખર મેં જે દેવું કરીને જે ખેતીની અંદર જે ખર્ચો કરેલો છે એ બી આજે મારે વરવા તૈયાર નથી. ખરેખર ખરેખર આ આત્મહત્યા કરે એવો ઘાટ આવેલો છે.
જામનગર શહેરના લાલ બંગલા પાસે આવેલ સમગ્ર સ્પોર્ટ્સ સંકુલમાં એક પણ ફાયરની બોટલ લગાવેલ નથી. બસો પચાસ જેટલા બાળકો અહીં રોજ બેડમિન્ટન રમવા માટે આવે છે. સ્પોર્ટ્સ સંકુલમાં સ્વિમિંગ, સ્કેટિંગ, કસરત કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે. જામનગરમાં સરકારી ઇમારતોમાં જ ફાયર સેફટીના સાધનો નથી. સ્પોર્ટ્સ સંકુલમાં આગ લાગશે તો જવાબદાર કોણ સહિતના સવાલો કરીને વિપક્ષ દ્વારા ફાયર સાધનો ઉપલબ્ધ કરાવવા માંગ કરાઈ છે.
Gujarat માં હમણાં થોડા દિવસો પહેલાં જે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની એ પછી મેં મીડિયાના માધ્યમથી જામનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલ છે કે જેમાં અઢીસોથી ત્રણસો છોકરા રોજ બેડમિન્ટન, ટેબલ ટેનિસ જેવી પ્રવૃત્તિ કરવા સ્પોર્ટ્સ રમવા આવે છે, પણ તેમાં જે ગેસના ઇક્વિપમેન્ટ હતા તે બધા એક્સપાયર હતા. પણ વીસ દિવસ પહેલા મેં મીડિયાના માધ્યમથી આ જામનગર મહાનગરપાલિકાની કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી તંત્રને જાણ કરવા છતાં આજે પણ તેમાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને જો આવી કુંભકર્ણની નિંદ્રામાં જામનગર મહાનગરપાલિકાનું તંત્ર સૂતું રહેશે તો શું કોઈ દુર્ઘટનાની રાહ જોવે છે? જો તાત્કાલિક ધોરણે આ વસ્તુ કરવામાં નહીં આવે, આના ઇક્વિપમેન્ટને જે ફાયરની સેફ્ટીની સુવિધા દેવામાં નહીં આવે, તો તાત્કાલિક ધોરણે વિપક્ષ દ્વારા જે મહાનગરપાલિકા તંત્ર આમ લોકોની જનતાની જે જગ્યામાં ફાયર સેફ્ટી નથી હોતી જે સીલ કરે છે, તો વિપક્ષ દ્વારા તે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવશે. એટલે તાત્કાલિક ધોરણે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ફાયર સુવિધા ઊભી કરવામાં આવે.
જામનગરમાં ડીકેવી સર્કલ પાસે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે ધરણા કર્યા. નીટની પરીક્ષામાં કૌભાંડ થયું હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. નીટની પરીક્ષા ફરી લેવાની માંગણી કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ રસ્તા રોકી વિરોધ કરતા પોલીસે અટકાયત કરી હતી. હજારો વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આજરોજ જામનગર શહેરના ડીકેવી સર્કલ ખાતે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા નીટની પરીક્ષામાં કૌભાંડ થયા હોવાના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જો કે પોલીસ વિભાગ દ્વારા તેર જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી.
આજરોજ જામનગર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા ડીકેવી સર્કલ ખાતે એક ધરણા અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરેલ છે. ભારત સરકાર દ્વારા જે પ્રી મેડિકલ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટની જે પરીક્ષા લેવાની એનું રિઝલ્ટ હમણાં થોડા દિવસ પહેલા આવ્યું. આ રિઝલ્ટની અંદર ક્યાંક ને ક્યાંક સ્કેમ પૂરા ભારતની અંદર જોવા મળ્યો. લાખો વિદ્યાર્થીઓ આનો અત્યારે બહિષ્કાર કરી રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે આ એનટીએની જે પરીક્ષા સિસ્ટમ છે, નેશનલ ટેસ્ટિંગ એકેડમી દ્વારા જ્યારે એજન્સી દ્વારા પરીક્ષા લેવામાં આવી ત્યારે આ પરીક્ષામાં પહેલી વખત એવું થયું કે સિક્સટી સેવન એટલે કે સડસઠ વિદ્યાર્થીઓનો પહેલો ક્રમાંક પડી ગયો, જે ખરેખર ગંભીર વાત છે અને વિચાર કરે એવી વાત છે. ત્યારબાદ સાતસો અઢાર અને સાતસો ઓગણીસ માર્ક મળવા એટલે કે જે નીટની પરીક્ષાની અંદર શક્ય જ નથી એવા માર્કિંગ આ નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને મળવા તે પણ શંકા ઉપજાવે એવી વાત છે.
એનાથી વધીને કહું તો એક જ સિક્વન્સની અંદર છ થી સાત વિદ્યાર્થીઓ એક જ ઇન્સ્ટિટ્યૂટના અને એક જ સ્ટેટના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર એટલે કે ટોપર મળે એ પણ વિચારવા જેવી વાત છે. અને સાથોસાથ સૌથી મોટી વાત એ છે કે જ્યારે આ રિઝલ્ટની ચૌદ જૂન રિઝલ્ટ ડિક્લેર થવાની ડેટ હોય અને જ્યારે ભારત દેશનું ઇલેક્શનનું રિઝલ્ટ આવે એ તારીખ એટલે કે ચાર જૂને જ દસ દિવસ પહેલા આનું રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવે, એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવ્યો છે. લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય રોળાઈ ગયું છે અને આ એવા વિદ્યાર્થીઓ છે જે આવતા દિવસની અંદર આરોગ્ય સાથે જેને સીધો કનેક્શન છે, જે આપણા આરોગ્ય સાથે જોડાયેલા છે એવા વિદ્યાર્થીઓ હતા અને એની સાથે કૌભાંડ કરી અને જે ગેરલાયક છે એવા વિદ્યાર્થીઓને આ નીટની પરીક્ષાની અંદર રૂપિયાના જોરે પાસ કરવાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. અમે એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા માંગણી કરીએ છીએ કે સમગ્ર દેશની અંદર આ નીટની પરીક્ષા છે રીટેસ્ટ લેવામાં આવે, જેટલા કૌભાંડીઓ છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, એના નહીં કરવામાં આવે તો ના છૂટકે એનએસયુઆઈ યુવક કોંગ્રેસ આનાથી પણ ઉગ્ર વિરોધ સમગ્ર દેશમાં, સમગ્ર Gujarat માં કરતા અચકાશે નહીં.
જામનગર શહેરમાં આવેલા વિકાસ ગૃહમાં રહેતી એક સત્તર વર્ષ અને તેની નાની બહેન ચૌદ વર્ષ નામની બંને સગીરાઓ ગત વર્ષ શનિવારે રાત્રિના સમયે વિકાસ ગૃહમાંથી અજાણ્યા શખ્સો તેને તેમને અપહરણ કરીને ભગાડી ગયા અને આ બનાવ અંગે ગૃહના અધિક્ષક સ્વીટીબેન મુકેશભાઈ જાની દ્વારા જાણ કરાતા પીએસઆઈડી દ્વારા અને તેના સ્ટાફ દ્વારા તાત્કાલિક વિકાસ ગૃહ આવી તપાસ આરંભી હતી અને લાપતા થયેલી બંને તરુણી બહેનોની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને વિકાસ ગૃહમાં રહેતી અન્ય તરુણીઓની પૂછપરછ અને સીસીટીવીના ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.